ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનું વાંચન માર્કના શુભ સંદેશમાંથી વાંચન, અધ્યાય 7, કલમ 14થી 23. પછી લોકોને ફરી પોતાની પાસે બોલાવીને તેમણે કહ્યું, તમે બધા મારી વાત સાંભળો અને સમજમાં ઉતારો. બહારની કોઈ પણ વસ્તુ માણસની અંદર જઈને તેને અભડાવી શકતી નથી, પણ માણસમાંથી જે બહાર આવે છે તે તેને અભડાવે છે. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. ઈસુ લોકોને છોડી ઘરમાં ગયા એટલે શિષ્યોએ તેમને આ અવળવાણીનું વિશે પૂછ્યું. તેમણે કહ્યું, ત્યારે તમારી પણ સમજ આટલી જ છે? તમે એટલું નથી સમજતા કે બહારથી જે કંઈ માણસની અંદર જાય છે તેનાથી તે અભડાતો નથી, કારણ એ તેના હૃદયમાં જતું નથી, પણ તેના પેટમાં જાય છે અને ત્યાંથી મળ રૂપે બહાર નીકળી જાય છે. આમ તેમણે બધા જ આહારને શુદ્ધ ઠરાવ્યા. વળી તેમણે કહ્યું, માણસમાંથી જે બહાર આવે છે તે જ તેને અભડાવે છે, કારણ અંદરથી એટલે કે માણસના હૃદયમાંથી ખોટી દાનત, લંપટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસતા, ઈર્ષ્યા, પરનિંદા, ઘમંડ અને જડતા જન્મે છે. એ બધા દુષ્ટો અંદરથી આવે છે અને તે જ માણસને અભડાવે છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વાલા મિત્રો, આજના વાંચનમાં પ્રભુ ઈસુ આપણને બહુ સરળતાથી સમજાવે છે કે બહારથી આપેલી કોઈ પણ વસ્તુ કા વ્યક્તિ આપણને અભડાવી શકતી નથી, આપણને ઉકસાવી શકતી નથી, પરંતુ આપણી અંદર જે છે, એટલે કે આપણા હૃદયમાંથી, આપણા મનમાંથી જે કંઈ વિચાર, જે કંઈ વાણી, જે કંઈ વર્તન આવે છે તે જ આપણને અભડાવી શકે છે. કોઈ પણ બહારની વસ્તુ આપણને ખરાબ વિચારો વિચારવા માટે અભડાવી શકતું નથી, પણ આપણી અંદર એટલે કે આપણા હૃદયમાંથી દાનત, લંપટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, છળકપટ, ઘમંડ વગેરે જેવી વસ્તુઓ આવે છે.
આ તપની ઋતુમાં પ્રભુ ઈસુ આપણને એ જ કહે છે કે આપણે આપણા શરીરને જેમ બહારથી સાફ રાખીએ છીએ, તે જ રીતે આપણે પ્રભુ ઈસુના વચનોનું પાલન કરી આપણા મનને, આપણા હૃદયને અને આપણા જીવનને સાફ કરીએ, તાકી આપણા વર્તન, આપણી વાણી અને આપણા વિચારોમાં હંમેશા ને હંમેશા પ્રભુ ઈસુની ઝલક છલકાતી રહે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.